Praise Lord. મિત્રો, આજે આપણે કરિંથીઓનો પહેલો પત્ર અને તેનો 13મો અધ્યાય અને તેની ચોથી કલમમાં કેટલોક ભાગ વિશે આપણે જોવા માંગીએ છીએ અને વચન આ પ્રમાણે છે: પ્રેમ અદેખાઈ કરતો નથી. આમીન. આ પ્રભુનું વચન છે, પહેલો કોરંથી 13મો અધ્યાય તેની ચોથી કલમ. મિત્રો, આજે જે આપણે શાસ્ત્રપાઠ લીધો છે અને પહેલો કોરંથી તેનો 13મો અધ્યાયની ચોથી કલમનો કેટલોક ભાગ, અને એ ભાગમાં આપણે જોઈ શકીએ છીએ કે ત્યાં લખે છે કે પ્રેમ અદેખાઈ કરતો નથી. એનઆઈવી ટ્રાન્સલેશન, એમાં જે શબ્દ લખેલો, વાક્ય લખેલું છે, "It does not envy." અને બાકી કેટલાક અનુવાદો છે એ લખે છે કે "Love is not jealous." મિત્રો, ઈર્ષા સ્વાર્થી મહત્વાકાંક્ષાના વાતાવરણમાં એ ખીલે છે અને ઈર્ષા એ કપટી પાપ છે અને જે પોકાર કરે છે, જે હંમેશા એ જાહેર કરે છે કે તમારી પાસે જે છે તે મને જોઈએ છે, હું ઈચ્છું છું એને, અને વધુમાં હું એ જરા પણ ઈચ્છતો નથી કે તમારી પાસે પણ તે હોય. એટલે કે બીજાની પાસેથી એ બાબત આપણે ઈચ્છીએ છીએ અને આપણે એ પણ ઈચ્છીએ છીએ કે તેમની પાસે એ બાબત અથવા એ વસ્તુ એ હોવી ના જોઈએ, અને એ સંતોષને એ રોષમાં એ બદલે છે અને અન્ય અસંખ્ય પાપોને પણ આ ઈર્ષા એ જન્મ આપે છે. મિત્રો, ઈર્ષા છે એ સંતોષ જે હોય છે એ સંતોષને એ રોષમાં, ગુસ્સામાં એ બદલે છે અને ધીરે ધીરે એ ઘણા બધા પાપોને પણ આ ઈર્ષ્યા જન્મ આપે છે. મિત્રો, કરોન્થીઓની મંડળી જો આપણે જોઈએ તો ત્યાં ઘણા બધા લોકોને અલગ અલગ તાલંત, અલગ અલગ તાલંતો ત્યાં આપવામાં આવેલા હતા અને પ્રેરિત પાઉલ એ જણાવે પણ છે કે દરેકને અલગ અલગ તાલંત મળેલા છે. પણ એ બધી બાબતો જ્યારે હોય છે ત્યારે ત્યાં ઈર્ષા અદેખાઈ એની પણ વાત છે અને એટલા માટે પ્રેરિત પાઉલ આ 13મા અધ્યાયની ચોથી કલમમાં એ વાત કરે છે અને કહે છે કે પ્રેમ એ અદેખાઈ કરતો નથી. દરેક વ્યક્તિઓને અલગ અલગ તાલંત મળેલા હોય છે, પણ ઘણી વખત આપણે એ બાબતો વિશે ઈર્ષા કરીએ છીએ. કરિંથીઓની મંડળીના કોન્ટેક્સમાં જોઈએ તો સત્યમાં એ બાબતોમાં એકબીજાની જે આત્મિક જે ભેટો હતી, આત્મિક તાલંતો હતા, તેની તે લોકો ઈર્ષા કરતા હતા. અને મિત્રો, પહેલો કોરંથી તેનો 12મો અધ્યાય 31મી કલમ એ કહે છે, તો જે કૃપાદાનો વધારે ઉત્તમ છે તેઓને પ્રાપ્ત કરવાની ઝંખના રાખો, વળી એ સર્વ કરતા ઉત્તમ માર્ગ હું તમને બતાવું છું. મિત્રો, આ જે પહેલો કોરંથી 12મો અધ્યાય 31મી કલમ છે એમાં જ એક શબ્દ લખેલો છે, એ શબ્દ છે ઝંખના રાખો.
અને એ જે શબ્દ છે એ શબ્દનો જે અર્થ અથવા એનો એ શબ્દનો જે ગ્રીક શબ્દ છે એનો બીજો જે અનુવાદ એ પહેલો કોરિંથી અને તેનો 13મો અધ્યાય અને એની ચોથી કલમમાં એ શબ્દ આપણને મળે છે અને એ તો છે અદેખાઈ. ઇંગ્લિશમાં એના માટે શબ્દ છે જેલસ, બીજો એક શબ્દ એના માટે છે એનવી. તો આ જે ઝંખના રાખો એ શબ્દ છે એ પહેલો કોરિંથી 13મા અધ્યાયની ચોથી કલમમાં એ શબ્દનો બીજો અર્થ એ આપણે જોઈ શકીએ છીએ અદેખાઈ. અને મિત્રો, તેનો અર્થ એ અદેખાઈ અને એનો જે ગ્રીક શબ્દ છે ઝેલો, એ શબ્દનો અર્થ થાય છે ઉકળવું. ઇંગ્લિશમાં શબ્દ છે ટુ બોઇલ, અને તેનો અર્થ થાય છે ઉકળવું. અને અંદરની ઉત્તેજના વિશે એ શબ્દ એ વાત કરે છે, એ મિનિંગ જણાવે છે. જે કોઈની પાસે કોઈ એવી વસ્તુની ઈચ્છા જ્યારે થાય છે ત્યારે એ વ્યક્તિ એ ઉકળી ઉઠે છે, અંદરો અંદર એ એનું કહેવાય કે એના વિચારો, એની વ્યક્તિત્વ અને એની વ્યથા એ વિચારોમાં, મનમાં, મગજમાં એ ઉકળી ઉઠે છે. અને એટલા માટે કોરિંથીનો 13મો અધ્યાય ચોથી કલમમાં શબ્દ છે એ અદેખાઈ. અને કોરિંથીનો 12મો અધ્યાય અને તેની 31મી કલમમાં જે શબ્દ છે ઝંખના રાખો. પ્રેરિત પાઉલ કહે છે તેઓને પ્રાપ્ત કરવાની ઝંખના રાખો. તો ઘણા બધા લોકોને જે કૃપાદાનો મળ્યા છે તો એ કૃપાદાનો એ જોઈને ઘણી બધી વખત એ સમયના લોકોમાં અને આજના સમયના લોકોમાં પણ એ ઈર્ષા, અદેખાઈનો ભાવ એ આવે છે. અને પહેલો કોરિંથી ત્રીજો અધ્યાય ત્રીજી કલમમાં પ્રેરિત પાઉલ જે એ મંડળીના લોકો છે એ લોકોની વચ્ચે અસ્તિત્વમાં એ જે ઈર્ષા અને ઝઘડા માટે એ પ્રેરિત પાઉલ તેઓને ઠપકો પણ એ પહેલો કોરિંથી ત્રીજો અધ્યાય ત્રીજી કલમમાં આપે છે. મિત્રો, પ્રેરિત પાઉલ એ સારી પેઠે જાણતા હતા કે ઈર્ષાળુ લોકોનો ભોગ બનવાનો અર્થ શું થાય છે. તેનું એક ઉદાહરણ આપણે જોઈએ તો એ કેદ દરમિયાન એ જ્યારે જેલમાં હતા, કેદખાનામાં હતા, ત્યારે એ નિખાલસપણે એ બહુ જ સરસ એ વાત લખે છે. ફિલિપીનો પત્ર તેનો પહેલો અધ્યાય 15થી 17 કલમ તમે વાંચો. એ નોંધે છે કેટલાક તો અદેખાઈથી તથા વિરોધથી અને કેટલાક સદભાવથી ખ્રિસ્તની સુવાર્તા પ્રગટ કરે છે. પ્રેરિત પાઉલ કહે છે ઘણા બધા લોકો સુવાર્તા પ્રગટ કરે છે, પણ કેટલાક લોકો અદેખાઈથી. અને એ સમય અદેખાઈ હતી. અને મિત્રો, આજે પણ આપણી આસપાસ, આપણી મધ્યે અદેખાઈ છે.
અને પ્રેરિત પૌલ આગળ એમ પણ નોંધે છે કે પહેલાં તો મારા બંધનમાં મારા પર વિશેષ સંકટ લાવવાના ઈરાદાથી શુદ્ધ મનથી નહીં, પણ પક્ષાપક્ષીથી ખ્રિસ્તની વાત એ પ્રગટ કરે છે. પ્રેરિત પાઉલ અહીંયા ઈર્ષાળુ લોકોની અદેખાઈ એ સ્વભાવની ત્યાં એ વાત કરે છે. અને મિત્રો, તેમની ઈર્ષા કરનારાઓ પ્રત્યેનું વલણ જે આપણું વલણ હોય છે એનાથી બહુ અલગ જ પ્રેરિત પાઉલ એ વલણ રાખતા હતા. તેમની ઈર્ષા કરનારાઓ પ્રત્યે પ્રેરિત પાઉલનું વલણ બહુ જ અનુકરણીય હતું. પ્રેરિત પાઉલ કહે છે ફિલિપી 1:18, ગમે તો ઢોંગથી કે સત્યથી ખ્રિસ્તની વાત એ પ્રગટ કરવામાં આવે છે અને એથી હું આનંદ પામું છું અને વળી પામીશ. સુવાર્તા ફેલાવવાના કાર્યમાં ઘણા બધા લોકો રોકાયેલા હતા. પ્રેરિત પાઉલ એમની અદેખાઈ, પ્રેરિત પાઉલ એમને માટે એ જરા પણ ઈર્ષા અને વેરનો ભાવ રાખતા નથી. અને બહુ દુઃખ સાથે આપણે જોઈ શકીએ છીએ કે આપણી આસપાસ ઘણા બધા લોકો એ આવો ભાવ, અદેખાઈ, ઈર્ષાનો ભાવ એ રાખે છે. અને મિત્રો, તે પ્રેરિત પાઉલ એ પોતાની બાબતો અથવા પોતાનું માન સન્માન એ મૂકીને એ સ્વાર્થી મહત્વાકાંક્ષાથી એવા ભરેલા એ પ્રેરિત એ પ્રભુના સેવક એ પ્રેરિત પાઉલ નહોતા. ઈર્ષા અદેખાઈ જ્યારે હોય છે ત્યારે એ સ્વાર્થી મહત્વાકાંક્ષાથી ભરેલું એ વ્યક્તિત્વ હોય છે અને પ્રેરિત પાઉલ એવી વ્યક્તિ ત્યાં નથી. અને મિત્રો, આપણે જોઈ શકીએ છીએ એ પ્રેરિત પાઉલ ખ્રિસ્તને બહુ હૃદયના ઊંડાણથી, પોતાના પ્રાણ, આત્મા, શરીરથી એ પ્રેમ કરતા હતા અને તેમનું જે વલણ હતું કે ગમે તે રીતે ખ્રિસ્તની સુવાર્તા લોકોને પ્રગટ કરવામાં આવે, લોકોને એ પહોંચાડવામાં આવે અને પોતાના સંજોગો કે બીજાના લોકોના હેતુઓ એ કોઈ પણ બાબતો ધ્યાનમાં લીધા વગર એ સ્પષ્ટ દ્રષ્ટિકોણ રાખતા હતા કે ખ્રિસ્તની સુવાર્તાનો ફેલાવો એ થવો જોઈએ. અને મિત્રો, એ ઈર્ષા અદેખાઈને એ જરા પણ ત્યાં એમના સેવા કાર્યમાં સ્થાન આપતા નહીં. મિત્રો, પ્રેમ એ ઈર્ષાનો ઈલાજ છે. ઈર્ષાનું એ મારણ એ પ્રેમ છે. જ્યારે ઈશ્વરીય પ્રેમ આપણા હૃદયો પર રાજ કરે છે ત્યારે આપણે અન્ય લોકોની આત્મિક સફળતામાં આપણે આનંદ કરી શકીએ છીએ. એમની આત્મિક સફળતામાં આપણાથી બનતું યોગદાન ઈશ્વર મદદથી આપણે આપી શકીએ છીએ. પણ એ ક્યારે કે જ્યારે એ પ્રેમ અને ઈશ્વરીય પ્રેમ આપણા હૃદયોમાં રાજ કરે ત્યારે. પરંતુ જો આપણે ફક્ત પોતાની સ્વાર્થી પ્રસિદ્ધિ અને પોતાના સ્વાર્થી લાભ મેળવવા જો આપણે માંગતા હોય અથવા આપણું સેવા કાર્યનો ઉદ્દેશ એ ફક્ત એ પોતાના માટે જ કેન્દ્રિત હોય, તો આપણે ઈર્ષા અને રોષનો સરળતાથી આપણે શિકાર બની જઈએ છીએ.
પણ મિત્રો, આજે પ્રેરિત પાઉલ પહેલો કોરિંથી 13 અને ચોથી કલમમાં અને એ જ પ્રમાણે પહેલો કોરિંથી 12મો અધ્યાય 31મી કલમમાં ત્યાં ઈર્ષા અદેખાઈ એનું જે ઈલાજ એ પ્રેરિત પાઉલ આપે છે એ પ્રેમ. અને ઈશ્વરીય પ્રેમ આપણા દરેકના હૃદય જીવનમાં રાજ કરે એ જ મારી પ્રાર્થના, વિનંતીની શુભેચ્છા. God bless you.